નમસ્કાર મિત્રો આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં મિત્રો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ છવ્વીસ અંગે અને ખાસ કરીને પૈસા તમારા ખાતામાં જમા થયા છે કે નહીં તે ઘર બેઠા મોબાઈલમાંથી કેવી રીતે ચેક કરવું તે વિશે વિડીયો અંત સુધી અવશ્ય જુઓ કારણ કે દરેક સ્ટેપ તમને અહીં આગળ કેવી રીતે ચેક કરવું તે બતાવવામાં આવશે તો આપણે યોજના શું છે સૌપ્રથમ તે જોઈએ તો મિત્રો ગુજરાત રાજ્ય સરકાર કૃષિ નુકસાનના વળતરના રૂપમાં ખેડૂત ભાઈઓને સીધી શાહે બેંક ખાતામાં જમા કરે છે આ પૈસા ડીબીટી દ્વારા સીધા તમારા ખાતામાં આવે છે પણ સૌથી મોટો પ્રશ્ન કે પૈસા આવ્યા કે નહીં તે કેવી રીતે જાણવું તો ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોઈએ તો ચાલો મિત્રો આપણે જોઈએ તો સૌપ્રથમ તમારે મિત્રો તમારા મોબાઈલમાં તમારે ગૂગલ અથવા તો કોઈ પણ અન્ય બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે બ્રાઉઝર ઓપન કર્યા બાદ મિત્રો તમારે અહીં જે સર્ચનો ઓપ્શન આવશે છે તેમાં ગૂગલમાં સર્ચ કરવાનું છે જે તમે અહીં જોઈ શકો છો કે પી એફ એમ તમારે સર્ચ કરવાનું છે સર્ચ કર્યા બાદ તમારે મિત્રો અહીં આગળ વધવાનું છે જ્યાર સર્ચ કર્યા પછી તમારે મિત્રો અહીં પી એફ એમ સર્ચ કર્યા બાદ તમને એક આવું ઇન્ટરફેસ જોવા મળશે જેમાં તમારે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે પી એફ જેમાં નો યોર પેમેન્ટનો ઓપ્શન તમને દેખાશે જેના ઓપ્શન પર તમારે મિત્રો જવાનું રહેશે તેના પર ગયા બાદ મિત્રો અહીં તમને એક આવું ઇન્ટરફેસ જોવા મળશે જેમાં મિત્રો તમારે અહીં સૌ પ્રથમ બેંકનું નામ અને કન્ફર્મ એકાઉન્ટ નંબર અને વર્ડ વેરિફિકેશન એટલે કે કેપ્ચર કોડ દાખલ કરવાનું રહેશે એટલે કે તમે મિત્રો અહીં બેંકનું નામ જે તે સમયે તમે રાહત કૃષિ પેકેજનું ફોર્મ ભરેલ છે ત્યારે આપેલું હોય તે બેંકનું નામ અહીં દર્શાવવાનું રહેશે જે તમે અહીં પહેલા ખાનામાં જુઓ તો તમે જે બેંકમાં ધારો કેશ સ્ટેટ બેંક ઓફ માં ખાતું દર્શાવશો તો તમે સ્ટેટ લખશો તો તમને પૂરું સંપૂર્ણ નામ અહીં સામે શો થશે તે સિલેક્ટ કરી દેવાનું રહેશે ત્યારબાદ તેના નીચે એન્ટર એકાઉન્ટ નંબર એટલે તમારે અહીં તમારો બેંકનો ખાતા નંબર દાખલ કરવાનો રહેશે ત્યારબાદ મિત્રો તમારે અહીં એન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર એટલે તેના તે જ એકાઉન્ટ નંબર સરખી રીતે તમારે અહીં દાખલ કરવાનો રહેશે ત્યારબાદ એકાઉન્ટ નંબર દાખલ કર્યા બાદ અહીં નીચે વર્ડ વેરીફિકેશન એટલે કે અહીં કેપચા કોડ મિત્રો તમારે દાખલ કરવાનો રહેશે જે તમે અહીં બોક્સમાં જોવો છો ઉપર શો થાય છે તે તમારે નીચે અહીં કેપ્ચા કોડ નાખવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો તમારે અહીં સેન્ડ ઓટીપી એન્ડ એસએમએસ અથવા તો સંદેશ એપ તે ઓપ્શન જોવા મળે છે જે કેપ્ચા કોડ નાખ્યા બાદ તમારે મિત્રો તે સેન્ડ ઓટીપી ઓન એસએમએસ પર ક્લિક કરવાનું રહેશે તેના પર ક્લિક કરતાની સાથે મિત્રો તમારી સામે એક આવું પેજ ઓપન થઈ જશે જેમાં મિત્રો તમારે અહીં જે ઓટીપી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે તમારો તેના પર આવેલ હશે તે ઓટીપી જોઈને તમારે અહીં એન્ટર ઓટીપી લખેલ છે તેના પર ના દાખલ કરીને ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો નીચે તમે જોઈ શકો છો વર્ડ વેરિફિકેશન એટલે કે ફરી વખત તમારે ઓટીપી દાખલ કર્યા બાદ અહીં તમારે તમારો કેપ્ચા કોડ જે ઉપર બતાવશે સ્ક્રીનમાં તે નાખવાનું રહેશે અને કેપ્ચા કોડ નાખ્યાની બાદ મિત્રો તમારે અહીં નીચે જે અહીં તમે જોઈ શકો છો વેરીફાઈ ઓટીપી અથવા તો તમારે ઓટીપી રિસેન્ડ કરવો હોય તો કરી શકો છો પરંતુ તમે ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ ઓટીપી ઉપર તમે ક્લિક કરવાનું રહેશે અને મિત્રો તમારે જે સંદેશી એપ એટલે કે સ્કેન એન રિસિવટીપી ઓન સંદેશ એપ જે મિત્રો તમે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો આ કોડ સ્કેન કરીને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારી પાસે આઈઓએસ એટલે કે એપલનો મોબાઈલ છે તો તમે અહીં આ કોડ પર સ્કેન કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો ત્યારબાદ મિત્રો તમે વેરીફાઈ ઓટીપી પર આપીને આગળ વધશો ત્યારબાદ તમારે મિત્રો અહીં આવું એક પેજ ઓપન થઈ જશે જેમાં મિત્રો તમને બતાવશે કે સ્કીમ નેમ બરોબર પછી ત્યારબાદ એજન્સી નેમ એટલે કે કયા એજન્સી દ્વારા તમારા ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે ત્યારબાદ તેનો બેંક ટીએક્સી આઈડી નંબર જોવા મળશે ત્યારબાદ તમને મિત્રો પેમેન્ટ મેથડ જોવા મળશે એકાઉન્ટ બેઝ પેમેન્ટ છે કે કયું તે રીતે અને મિત્રો તમારે કેટલા રૂપિયા જમા થયા છે તે અહીં તમે એમાઉન્ટમાં પણ જોઈ શકો છો મિત્રો આશા છે કે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ છવ્વીસના પૈસા ચેક કરવાની આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી લાગી હશે જો તમે પણ આવા સરકારી યોજનાઓની સો ટકા સાચી અને સરળ માહિતી મેળવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો ફરી એક નવી યોજના સાથે મળીશું આભાર